મહેસાણા જિલ્લાના કડી તાલુકાના વાડવી પથકમાં એક ચોંકાવનારું જમીન કૌભાંડ સામે આવ્યું છે. અહીં આવેલું તરસિયાન ગામ જાણે કાગળ પર વેચાઈ ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જે જમીન પર વર્ષોથી ગામની પ્રાથમિક શાળા, આંગણવાડી, મહાદેવ મંદિર અને ગરીબ પરિવારના રહેણાંક મકાનો આવેલા છે. તે જમીનનો દસ્તાવેજ અમદાવાદના એક બિલ્ડરના નામે કરી દેવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. આ ઘટનામાં તંત્રની મિલીભગત હોવાના આક્ષેપો સાથે પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે મેદાને આવ્યા છે, તો બીજી તરફ જાગૃત થયેલા તંત્રએ તાત્કાલિક અસરથી તપાસ શરૂ કરી છે. નમસ્કાર, હું છું મમલ. અમારા આ વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. કડી તાલુકાના વાડવીના તરસનિયા પારામાં સર્વે નંબર ત્રણસો તેત્રીસ વાળી આશરે પાંચ પોઈન્ટ પાંચ વીઘા જમીન વર્ષોથી પચાસ જેટલા લોકો વસાવટ કરે છે. અહીં ઓગણીસો ઇઠોતેરથી પ્રાથમિક શાળા કાર્યરત છે અને એક પ્રાચીન મહાદેવનું મંદિર પણ છે. તેમ છતાં અમદાવાદના બિલ્ડર મિલન પટેલે દ્વારા આ જમીનનો વેચાણ દસ્તાવેજ કરવામાં આવ્યો હતો. પૂર્વ ધારાસભ્ય અને મહેસાણા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે આક્ષેપ કર્યો છે કે બિલ્ડરે સ્થાનિક ભાજપના નેતાઓ અને સબ રજિસ્ટર કચેરીના અધિકારીઓ સાથે મળીને આ કૌભાંડ આચર્યું છે. દસ્તાવેજમાં અન્ય જમીનના ફોટા અને ખોટા સાક્ષીઓ બતાવીને ગામના લોકો સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. બળદેવજીના જણાવ્યા મુજબ અંદાજે વીસથી પચીસ કરોડની આ કિંમતી જમીન હડપવા માટે મામલતદાર અને તલાટી પણ સંડોવાયેલા હોઈ શકે છે. ત્યારે આવો સાંભળીએ કોણે શું કહ્યું.
આ કડી તાલુકાનું વડાવી ગામ છે અને વડાવી ગામનું આ પરું છે. લગભગ સો દોઢસો વર્ષથી આ પરામાં અમારા સમાજના તમામે તમામ લોકો વસવાટ કરે છે. આ કુલ દસ વીઘા જગ્યા છે. જે દસ્તાવેજ થયો છે એ સવા પાંચ વીઘાનો દસ્તાવેજ શિલ્પગ્રામ શિલ્પગ્રામ સેવનવાળા મિલન પટેલે ખોટા સરકારી સરકાર પાસેથી, એટલે કે મામલતદાર પાસેથી ખોટા હુકમો કરાવી અને આ જગ્યા માલિકના નામે લાવી. અહીં આગળ મહાદેવજીનું મંદિર આવેલું છે, ગામને પીવાના પાણીનો બોર પણ આવેલો છે. આ ગામના બાળકોને ભણવા માટે પ્રાથમિક શાળા પણ આ સર્વે નંબરમાં આવેલી છે. સાથે સાથે ત્રણથી ચાર એ એક લાઈન દસેકથી પંદર પંદર વીસ ઘર પણ આ સર્વે નંબરમાં આવેલા છે. આ તમામે તમામ જોયા વગર તલાટી શ્રીએ, જે તે વખતના તલાટીએ ખોટું પંચનામું કરી અને આ હુકમ ખોટી રીતે કરવામાં આવ્યો છે. અને એ હુકમ કર્યા પછી, હુકમ ફક્ત બે મહિના પહેલાં કરેલો છે, એ હુકમ થયા પછી તાત્કાલિક ગઈ દસમી તારીખે એટલે કે દસ છએ દસ બારે આ જમીનનો દસ્તાવેજ થઈ ગયો છે. આ જમીનનો દસ્તાવેજ થઈ ગયો ત્યારે જ્યારે વાયા વાયા મને ખબર પડી ત્યારે આ ગામની આ મુલાકાત લેવા માટે આવ્યો છું. આ પાંચ વીઘા એટલે ઓછામાં ઓછી વીસથી પચીસ કરોડની આ મિલકત છે. ડાયરેક્ટ આ કડી સાણંદ રોડને અડીની અડીને આવેલા મિલકત છે. આ મિલકત હડપવા માટે મિલન પટેલ નામનો બિલ્ડર, અમદાવાદનો બિલ્ડર, એને આ બધાને અંધારામાં રાખી આ જમીન જમીન પચાવી પચાવી પાડવા માટે આ દસ્તાવેજ કરી અને આવું કૃત્ય કર્યું છે. આમાં મામલતદાર પણ સામેલ છે, આમાં તલાટી પણ સામેલ છે. જે અધિકારીઓ સામેલ હોય એના સામે કાર્ય કાયદેસરની કાર્યવાહી કરવા માટેની આ તબક્કે અમે માગણી પણ કરીએ છીએ અને આનું માગણી પણ કરવાનું. મામલો જ્યારે વાયા વાયા ખબર પડી કે મિનલ મિલન પટેલ નામના બિલ્ડરે કડી તાલુકામાં આવેલું વડાવીનું પરું તરસનિયા એનો દસ્તાવેજ થઈ ગયો છે આખે આખા ગામનો. જે ગામ અહીં વસવાટ કરે છે, મંદિર છે, પ્રાથમિક શાળા છે, અમારા સમાજના એ મકાનો છે. જેવી મને ખબર પડી એવી કાલે મેં પ્રાંત અધિકારીને ફોન કર્યો, મેં મામલતદારને ફોન કર્યો, મેં કલેક્ટરને ફોન કર્યો. હું અભિનંદન આપીશ પ્રાંત અધિકારીને. શું કહું છું કે અભિનંદન આપીશ પ્રાંત અધિકારીને કે ઓગણીસો છોતેરમાં થયેલો હુકમની અમલવારી આ કોઈ મામલતદારે કરી નહોતી. કાલ મારે મને મને સમાચાર મળ્યાની સાથે જ્યારે પ્રાંત અધિકારીને ફોન કર્યો ત્યારે ઓગણીસ ઓગણીસો સોતેરનો હુકમ મેં એમને બે વાગે ફોન કર્યો, ચાર વાગે એમને એની એન્ટ્રી પાડી, એની એન્ટ્રી પાડી અને એન્ટ્રી એમણે મને વોટ્સઅપ પણ કરી છે. એ એન્ટ્રીથી આ જગ્યા શ્રી સરકાર દાખલ થશે, જે દસ્તાવેજ થયા છે એ દસ્તાવેજ રદ થશે અને આ ગામના લોકોને જે મુશ્કેલી પડવાની હતી એ સંજોગો વસાત ભગવાન અને માતાજીની મહેરબાનીથી આ જગ્યા ઉપર સરકારી સરકારી દાખલ એટલે કલેક્ટર દાખલ થશે, એટલે એ જગ્યાનો કબજો એ કોઈ લેવા આવી શકે છે નહીં. એટલે પ્રાંત અધિકારીએ પણ જ્યારે ફોન કરવાની સાથે, કલેક્ટરે ફોન કરવાની સાથે બિલકુલ પોઝિટિવ સાથ અને સહકાર આપી અને આ જમીન કોઈ હડપ ના કરી જાય એ ટાઈપની એમને એન્ટ્રી પાડી અને એ કાર્યવાહી એમને કરી.
અ, કાકા, તમારું નામ શું? અ, તમે કયા ગામના વતની છો તમે અને શું બનાવ શું બન્યો છે?
માર
દસ્તાવેજ થઈ ગયો છે, તમે શું કહેશો?
હું મારું ગામ તરસનિયા છે અને હું ડેપ્યુટી સરપંચ છું અને હું આ ત્રણસો તેત્રીસના દસ્તાવેજ થયેલો છે અને એમને અમે મિલન પટેલના અમે ઓફિસે ગયેલા. અમને એવી કબૂલ એવું કીધું હતું કે ભાઈ કે તમે આ વસ્તુ તમે અમે તમને મંગળવારે સોમવારે તમને અમે તમને રજૂઆત કરીશું. અમને કોઈ પણ રજૂઆત કરી નથી, એમને અમને કોઈ જાણ કરી નથી. પછી અમે અમારા ગામવાળા ભેગા થયા ભેગા થયા પછી અમે રજૂઆત કરી, ભાઈ આ વસ્તુમાં કોઈ પણ નિકાલ થવાનો કોઈ શક્યતા નથી, છતાં પણ આપણે કોઈ બધા ગામના શું કરીશું, શું આયોજન કરીશું, ભાઈ અમે આ વસ્તુ કરવાનું છે તો આપણે નક્કી કરીશું. ભાઈ અમે નક્કી કર્યા પછી અમે મીડિયા માધ્યમથી અમે બધાને અમે બધાને બોલાયા અને આ વસ્તુ મેં આગેવાનથી કરી કર્યું છે.
આ સર્વે નંબરની અંદર શું શું વસ્તુ આવેલી છે અને તમે વાંધા અરજી મૂકેલી છે, શું કહેશો?
આ આ ત્રણસો તેત્રીસની અંદર સ્કૂલ આવેલી છે, મહાદેવ આવેલું છે, આંગણવાડી આવેલી છે અને અમારા મકાનમાં એક એક દસ પંદર મકાનની કોઈ પણ જઈ શકે એ રીતે અમારી ગણતરી છે અને સ્કૂલ બી આવેલી છે. અને વધારે જે અમે મૂકેલી હતી, અમે સાહેબને પરચા અહીં અમે જે આચાર્ય સાહેબ ખરા ને એમને અમે રજૂઆત કરી કે સાહેબ તમે તમે આપણા સ્કૂલના આધારે તમે કોઈ પણ તમે તમે તાલુકામાં જઈને તમે અરજી આપો અને અરજી આપ્યા પછી એનું શું નિરાકરણ આવશે એ પછી તમને પછી.
વડાવી સર્વે નંબર ત્રણસો તેત્રીસનો જે દસ્તાવેજ બન્યો છે, શું છે વિગતને કયા પ્રકારની કાર્યવાહી?
હું માધવી પટેલ, મામલતદાર કડી. આજે વડાવી જે સર્વે નંબર જે ત્રણસો તેત્રીસ છે એમાં જે દસ્તાવેજ થયો, વેચાણ નોંધ જે પડી, એ સંદર્ભે હાલમાં આપણે જે અમારી વિગતો ધ્યાનમાં આવી એ સંદર્ભે સર્કલ ઓફિસર્સને, રેવન્યુ તલાટીશ્રીને અમે સ્થળ સ્થિતિનો હકીકતલક્ષી અહેવાલ અને પંચનામું કરવા માટે અમે અત્યારે એમને સ્થળ ઉપર મોકલ્યા છે. જે અત્રે રજૂ થઈ હતી. આગળની જે કાર્યવાહી છે, નિયમ અનુસાર નિષ્પક્ષ અને તટસ્થ જે પણ આમાં હકીકતલક્ષી અહેવાલ રજૂ થઈ હતી, જે પણ કાર્યવાહી કરવાની થશે એ અમે કાયદાની મર્યાદામાં રહીને આગળની કાર્યવાહી અમે ત્વરિત ધોરણે કરીશું.
મંદિર આવેલું છે, આંગણવાડી આવેલી છે, શું બીજા કેટલા લોકો ત્યાં રહે છે અને આ જે બનાવ બન્યો છે કઈ રીતના બન્યો?
એટલે આમાં કે જે સર્વે નંબર જે ત્રણસો તેત્રીસ છે એમાં અમારે ધ્યાને આવ્યું કે ભાઈ આ વેચાણ જે દસ્તાવેજ થયો એ દસ્તાવેજ સામે જે પણ હકીકતો રજૂ થઈ એની વધારે માહિતી તમને સબ રજિસ્ટ્રાર શ્રી કડી પાસેથી મળી જશે. અને આજે આપ કહો છો એ હકીકતો સાચી છે કે ભાઈ ત્યાં મહાદેવ ટેમ્પલ છે, પ્રાથમિક શાળા છે અને જે લોકો છે ત્યાં ત્યાં વસવાટ કરે છે. એટલે આપણે આ વસ્તુ જ્યારે ધ્યાને આવી અમારા ત્યારે અમે સ્થળ સ્થિતિનો હકીકતલક્ષી અહેવાલ કરવા માટે અમે રજૂ કરવા માટે સર્કલને તલાટી, જે અમારા રેવન્યુ તલાટી છે એમને ત્યાં સ્થળ ઉપર મોકલી આપેલ છે અને હવે રજૂ થાય તે અમે આગળની આમાં કાર્યવાહી કરીશું.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ.